ગુજરાતમાં વધી રહેલ દુષ્કર્મની ઘટનાઓમાં બનાસકાંઠા જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. એક સગીર વયની દીકરીને ઇન્સ્ટાગ્રામ પર કરેલ મિત્રતા ઘણી ભારે પડી છે. ઇન્સ્ટાગ્રામમાં થયેલ મિત્રએ તેનો નગ્ન વીડિયો બનાવી એક બાદ એક તેના સાત મિત્રોને આ નગ્ન વીડિયો વાયરલ વાયરલ કરી તેની મરજી વિરુદ્ધ સાત જેટલા નરાધમોએ આ દીકરી સાથે અવારનવાર છેલ્લા બે વર્ષ સુધી દુષ્કર્મ આચરવામાં આવે છે અને આખરે આ ભોગ બનેલી દીકરીએ આ દુષ્કર્મની ના પાડતા આખરે આજ નરાધમો દ્વારા આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે અને આજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો વીડિયો આખરે પિતાના કાને આવે છે અને પિતા દ્વારા તેને દીકરી પર થયેલ અત્યાચારનો ન્યાય મેળવવા માટે પોલીસ મથકે પિતા જાય છે અને પિતા પોલીસના દ્વાર ખખડાવે છે, ત્યારે પોલીસ દ્વારા સાત જેટલા લોકો સામે ગુનો નોંધવામાં આવે છે અને પોલીસ દ્વારા એક આરોપીની અટકાયત કરવામાં આવે છે.
ગઈ તારીખ દસ ત્રણના રોજ આ કામે ભોગ બનનાર બેન તથા તેના કાકા હેમુભાઈ તથા તેમના બનેવી તથા આગેવાનો પોલીસ સ્ટેશન આવેલ અને તેઓએ અમને રજૂઆત કરેલ કે સાહેબ, અમારો વીડિયો અમારી દીકરીનો આવી રીતે વાયરલ થયો છે અને અમારે આ વીડિયો ખાલી ડિલીટ કરાવવો છે, તમે અમને આમાં વીડિયો ડિલીટ કરાવી આપો અને અમારે આગળની કોઈ કાર્યવાહી કરવી નથી. જેવો અમારા ત્યાં બનાવ અમને જાણવા મળ્યો તરત અમે અમારી સી ટીમ દ્વારા તે દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું. અમે તાત્કાલિક આ બાબતે ઉપરા અમારા એસપી સાહેબ છે તેમને જાણ કરી, અમારા ડીવાયએસપી સાહેબને જાણ કરવામાં આવી અને તેમની સૂચનાથી દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. તેમજ એમના જે કાકા અને એમના બનેવી એને આવ્યા હતા તેમને સમજ કરવામાં આવી કે આવા બનાવો બનતા રોકવા માટે આપણે આગળ આવવું પડે અને તમારે પોલીસ તમારી સાથે છે, પૂરેપૂરો સહકાર તમને જ્યાં પણ જરૂર પડશે અમે બંદોબસ્ત આપીશું, પણ તમે બિલકુલ ગભરાઓ નહીં. અને એમને અમે અમારા એસપી સાહેબની સૂચનાથી દીકરીને સમજ કરી અને આ કામે આગળની ફરિયાદ લેવામાં આવેલી છે. આ બાબતે દીકરી સાથે અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલોમાં પાંચથી છ જગ્યાએ તેનો બીભત્સ વીડિયો કે જે એક આરોપી જુવેનાઇલ છે તેને ઉતારેલો અને તે વીડિયો તેને તેના બીજા મિત્રો રાહુલ સામળભાઈ ફોક, દીપકભાઈ નરસંગભાઈ ફોક, શુભમભાઈ ઘેમરભાઈ ભૂતળિયા, આશીષભાઈ ફોક, જીગરભાઈ ગલબાભાઈ બોકા વગેરે ઈસમોને આપી અને એ વીડિયો દ્વારા એ લોકોએ દીકરીને કે અમે તને સમાજમાં બદનામ કરી દઈશું, તારા વીડિયો વાયરલ કરી દઈશું, તને ક્યાંય મોઢું બતાવવા લાયક નહીં રાખીએ, તેવી રીતે એને બ્લેકમેલ કરી અને તેની જોડે દુષ્કર્મની ઘટના વારાફરતી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આચરવામાં આવેલી છે. આ બાબતે તાત્કાલિક ધોરણે અમારા એસપી સાહેબની સખત સૂચનાથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. તેમાં એક જુવેનાઇલ જે બાળ કિશોર અપરાધી છે એને અમે હસ્તગત કરી અને તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની પ્રક્રિયા ચાલુમાં છે.
મારું નામ વિજય કુમાર એમ મોદી, એડવોકેટ, પાલનપુર. હું અહીંયા ઘણા વર્ષોથી વકીલાતનો વ્યવસાય કરું છું પાલનપુર બનાસકાંઠામાં. અહીંયા અમારી ઓફિસ છે, બીજા માળે આવેલી છે, નવા નવા બસ સ્પોટમાં. આ અહીંયા ઘણા છોકરા છોકરી કોલેજના આવે છે. અહીંયા ઘણા કઢંગી હાલતમાં અશ્લીલ હરકતો કરે છે. અમે વારંવાર કહેવા જઈએ છીએ, અમારી સામે થઈ જાય છે, અમે એમને ના પાડીએ છીએ. એ સિવાય અહીંયા સ્પાના અને પેલા કેફેના નામે બીજી બધી પ્રવૃત્તિઓ ચાલે છે, એ બધું રોકવું જોઈએ. એ બધું અમે વારંવાર કહીએ, કોઈ સાંભળતું નથી. પોલીસને પણ વારંવાર જાણ કરી. પોલીસ એકવાર આવી હતી અને બે છોકરીઓ મરી ગઈ છે. આવી સિરિયસ મેટર હોવા છતાં હજી સુધી કોઈ પોલીસ કશું કોઈ પગલાં લેતી નથી. અહીંયા સિક્યુરિટી છે, પણ સિક્યુરિટી પણ અહીંયા કોઈ કશું પગલાં લેતી નથી. આ પ્રવૃત્તિઓ રોકવી જોઈએ.
બસ સ્ટેન્ડમાં પોલીસ ચોકી હોવા છતાં પ્રકારે થાય,
કોઈ કશું કશું પોલીસ અહીંયા કદી ક્યારે આવી જ નથી. અમે વારંવાર જાણ કરી છે કે બીજા માળે, ત્રીજા માળે આવીને તમે અહીંયા જાણ કરો અને આ બધી પ્રવૃત્તિઓ રોકો. અહીંયા લાઇબ્રેરી ચાલે છે, લાઇબ્રેરીના લાઇબ્રેરીમાં જવાની જગ્યાએ અહીંયા છોકરા છોકરી બેફામ બે અહીંયા બેઠેલા હોય છે. ખરેખર એમને લાઇબ્રેરીમાં બેસવાનું હોય, ભણવાનું હોય, પણ બીજી પ્રવૃત્તિઓ ચાલતી છે, એટલા માટે ના છૂટકે મારે આ કહેવું પડ્યું છે.
શું માંગ છે તમારી આ બાબતે?
આ પ્રવૃત્તિઓ બંધ થવી જોઈએ. છોકરા છોકરીઓ અહીંયા ભણવા આવે છે, એમના મા બાપના એમને છોકરાઓના ભવિષ્ય માટે મોકલતા હોય છે. છોકરા છોકરીઓ એ બધું કરવાની જગ્યાએ ખોટી પ્રવૃત્તિઓ કરે છે, અટકાવવી જોઈએ.
શું કહેશો?
બસ સ્ટેન્ડ જ નહીં, આખા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોનો કે ગમે ત્યાં, પહેલા રાજકોટમાં આવું પકડાયેલું છે, બરોડામાંથી પકડાયેલું છે, અમદાવાદમાંથી પકડાયેલું છે. પણ જ્યારે પકડાય તો અઠવાડિયા સુધી બધા કાફે બંધ થાય અને એના પછી પાછા ધમ ધોકતા એનાથી ડબલ તાકાતથી ચાલુ થાય. જો ખરેખર આ ગેરકાયદેસર જ છે તો બીજી વાર ચાલુ કઈ રીતે થાય? ક્યાંક ને ક્યાંક આમાં તંત્રનો વાંક છે અથવા મિલીભગત ચોખ્ખું દેખાય છે. પણ તંત્રની મિલીભગતના લીધે અહીંયા કેટલી છોકરીઓને ભોગવવાનો વારો આવે છે. ઘણા બધા લોકો પોતાની મરજીથી ત્યાં જઈને બેસે છે, બરાબર છે, પણ જ્યારે આવી દુષ્કર્મની ઘટના બને, જ્યારે પોલીસની રેડ પડે અને કોઈને કૂદીને નીચે પોતાનો જીવ ગુમાવવો પડે, જો આવી ઘટનાઓ બનતી રહે તો ક્યાંક ને ક્યાંક વાલીઓ જ્યારે એમના છોકરાઓ તો છોકરીઓને જ્યારે અહીંયા ક્લાસમાં ભણવા મોકલતા હોય અને એમની છોકરી છોકરાઓ જો આ રીતે ગેરકાયદેસર ધંધામાં સંડોવાય તો અહીંયા ક્યાંક ને ક્યાંક એ છોકરીઓ એમના મા બાપને ચીટિંગ કરી રહી છે, છોકરાઓ પણ ચીટિંગ કરી રહ્યા છે અને ભોગવવાનો વારો માત્ર છોકરી કે છોકરા નહીં પણ સંપૂર્ણ ફેમિલીને આવે છે. પોલીસ તંત્ર દ્વારા અને જેટલા પણ લાગતા વળગતા જાગૃત નાગરિકો દ્વારા આવા કાફેની અંદર ચાલતા આવા ધંધાઓ બંધ થાય અને તાત્કાલિક આવા લોકો પર પગલાં લેવાય એવી મારી સરકારને વિનંતી છે.
પાલનપુર બસ સ્ટોપમાં પોલીસ ચોકી હોવા છતાં પણ આ ગેરકાયદેસર કેફે ચાલે છે,
ક્યાંક ને ક્યાંક મિલીભગત છે તો જ થાય. અથવા કેફેના અંદરના જે કેમેરા છે એ કેમેરા હું એવું માનું છું કે ઓનલાઈન પોલીસ સ્ટેશનની અંદર દેખાય. બીજે ભલે ક્યાંય પ્રાઇવેસીનો, બધાને રાઇટ ટુ પ્રાઇવેસી છે, બેસી શકે, વાતો કરી શકે, પણ જો આડાઅવળા ધંધા થતા હોય તો એનું લાઈવ સીસીટીવી ફૂટેજ પોલીસ સ્ટેશનની અંદર અથવા નેત્રમના અંદર જે કેમેરા લગાવેલા છે એવા બે કેમેરા દરેક કાફેમાં ફરજિયાત લાગી જાય તો આ ઘટના ઉપર હું માનું છું કે ચોક્કસ આવી ઘટનાઓ બંધ થઈ જશે.
છે. હવે એ જોવું રહ્યું કે આવનાર સમયમાં જે બાકી રહેલા નરાધમો સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે અને આ લાચાર પિતાને કેવો ન્યાય મળે છે તે જોવું રહ્યું. દિનેશ ઠાકોર, Navajivan News, બનાસકાંઠા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.